નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે જો છે પૂર્ણિમા અને બુધવાર છે અને સાથે સાથે આજે છે ગુરુ દયાનંદ સરસ્વતીજીની જયંતિ છે. અને તમને પણ હું આજના ભગવાનના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન અત્યારે વાગી ગયા છે સાડા નવ અને જો અત્યારે બધા નાસ્તા પાણી કરવા બેસી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારો જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા.
નાસ્તાની પેટર્ન બદલી છે, પૌવા છે, નકર તો રોટલી ભાખરીમાં હતા, એટલે આ વાળી પેટર્ન થોડીક આવી નવી.
પૌવા છે,
આ શું છે, ચીકી છે?
હા ચીકી છે
છે કે એવું છે?
આ બિસ્કીટ ના પેકેટ ને એવું બધું
સરસ. સાથે સૂકો અને ભીનો બંને નાસ્તો છે.
બે નાસ્તા છે. હાલો બધા
નાસ્તો પાણી કરવા બટાકા પૌવા બનાવ્યા છે, ખાવા હાલો.
હા, બટેટા પૌવા ખાવા હાલો.
અને આ બાજુ તો ચા મારી ગરમ થાય છે, થઈ ગઈ હતી એકવાર પાછી મૂકી કે તમે કયા કયા વીડિયો ઉતારજો.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. નકર પાછી ટાઢી થઈ જાય.
હા,
એટલે ગાય ગા બે જઈ નાસ્તા પાણી કરવા. અને ઘરનું હાલે છે કામકાજ. હે હા, ચાલો નાસ્તા પાણી કરી લઈ.
હાલો નાસ્તો કરવા.
અને છોકરાને જવાનું છે કે સ્કૂલે આજે? આજે ટ્યુશનમાં જાવ તો મોકલી દેવાય ને પાછી.
અટાણે એ નો મેળ આવે પ્રદીપ અટાણે.
કાલ કહેતી હતી, હા કાલ મેળ આવી જ જાય કાબા, કાલ કહેતી હતી, પણ બે દી ટ્રાય તો કરે એમ.
પછી આવીને કેટલું ઓલું થાય,
પણ એને અગિયાર વાગે છૂટે ને પછી જમવા નાસ્તા કઈ કરાવવા જમાડી
પણ આવીને પછી
અત્યારે કરી દેવાય. ખાલી બપોર આવે ને તે ખાલી જમવાનું બાકી રખાય છે, ચા દૂધ પીવડાવીને નવડાવીને કપડાં પહેરીને જ મોકલી દેવાય, એમ કરાય.
પછી પાછા આવે ને ચાર વાગે, ઓલું ચાર પાંચ થી હાથ વયું જાય ઓલું, તો પછી નો લેસન કરે કે નો કાંઈ કરે.
કરે બે ટ્રાય તો કરી, તારે જે રીતે એક વાર તો કરવું જ પડશે, કારણ કે એને મગજમાં છે.
હા, એ તો પેલામાં આવશે ને એટલે તો એ હવાર મોકલવું જ જોઈએ.
શુક્રવારે મોકલજે આજ, બરોબર? એ કોઈ શુક્રવાર ટ્રાય તો કરો, કારણ કે રોજ કે કાલે નહોતું રાત્રે કહેતી આપણે બેઠા સોફે થઈ કાલે કે બા મારે નથી જવાનું, સવારમાં જવાનું, કાલે ટીચરે કીધું.
ટીચરે કીધું છે સવારમાં આવી જાય.
હા, એટલે એને જે રસ તો છે એટલે એક બે વાર ટ્રાય કરાય, ખબર પડે આપણને, અનુભવ થાય. અને સવારમાં કપડાં પહેરાઈ દેવાય, ડ્રેસ ને એવું.
ઉઠે તો કરી દેવાય.
હા, એને છે ને ડ્રેસ પહેરાઈ દેવાય, ચા દૂધ પહેરાઈ દેવાય, પછી આલા પીવડાવીને અને પછી બપોરે આવે ને અગિયાર વાગે એટલે સીધી જમાડીને જમાડીને સીધી લઈ જવાની રહી, એમ કરાય તો કદાચ.
તો ઉઠા ઉઠાડી જોવે, ઉઠે તો.
હા, ઉઠે એક વખત ઉઠી તો જાય, ઈચ્છા છે ને ટ્યુશનનું ટ્રાય કરી લેવાય, એવું છે. ચાલો તો નાસ્તા પાણી કરી લઈ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. તો મિત્રો અત્યારે વાગી ગયો છે સવા, અને જો આ ભગવાનને અર્પણ કરી દીધો છે થાળ. અને હમણાં કેટલા સમયથી અડદની દાળના રોટલા બનાવ્યા નહોતા, એટલે ઈચ્છા હતી એટલે આજે વળી કાર્યક્રમ ગોઠવી નાખ્યો છે અડદની દાળના રોટલા, અને ભગવાનને જો જમાડી દીધા છે. ભગવાનને કે જમવા પધારો, અને આ બાજુ રસોઈ બને છે ને આ બે ગયા છે જમવા.
હા, હાલો બધા જમવા, અડદને દાળ રોટલા ખાવા.
હા, આપણા બધા દર્શકો કહેતા હશે નકરું જમારે જમવાનું બતાવી બતાવીને અમને ભૂખ લગાડી દીધી સવારે તો કે નાસ્તા.
જમવા બેઠા હતા ને કે હું રસોઈ બનાવી.
હે
એ કે હાલ નહીં કઈ કેતી નહીં કે કાલ જોઈ લે હોય કે હું બનાવી.
એટલે કે નકર જમવાનું જ આવે છે એમ.
હા, એ કે જમવાનું જોઈને અમને મન થઈ જાય.
એટલે જ ને જો નદીને દાળ ને રોટલા ને બધું બનાવેલું છે, મૂળા છે ને હળદર ને મરચા ને કથાનો અહીંયા જો સંભારો છે, એવું બધું છે. અને જો આ બાજુ બનાવે છે રોટલી. મારો રોટલો બની ગયો કે બાકી છે?
બની ગયા.
બની ગયો છે? સરસ.
રોટલા બની ગયા, પપ્પાને રોટલી બનાવું.
ખાલી રોટલી ચાલુ છે એમ ને? સરસ. લ્યો ચાલો, મારો તો બાજરાનો રોટલો બની ગયો છે અને અમે જમી લઈએ. તમે પણ બધા ચાલો જમવા. અને જો આ બધું અમે હું જાગુ લઈએ એવા શાકભાજી ને લોટ દળાય એવા આવું બધું કામ કરી નાખ્યું છે આજ. અને ભાઈ સામે જમે છે, એનું જમણવાર એ બાજુ હાલે છે. લાકડી જમીન એ જો આ બાજુ જોવે જ છે. આવું છે હે ગુગાને? હે જમી લીધું? જમી લીધું? હા ભાઈ જો રાબ જેવું કઈ ખાઈ લીધું લાગે છે. જમી લીધું ને? શું કર્યું? શું જીમો? હે અરે વાહ, મજા આવી ગઈ ને?
મગની દાળ ખાધી કે મગની દાળ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા સરસ. લ્યો ચાલો તો જમી લઈ. તમે ચાલો પણ જમવા. બે બેનું જતે સ્કૂલે, અમે પણ બધા જમી લઈ.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે છ ને અમે લોકો કામકાજ કરીને ચા પાણી પીધા ને હવે બનાવશું રસોઈ. તો રસોઈમાં તો આજે બનાવવાનું છે, કાલે તમને કહી દીધું હતું અમે કે આજે અમારે શું બનાવવાનું છે એમ. તો આજે તો અમારે બનાવવાની છે પાણીપુરી. તો પાણીપુરીમાં તો જો રીતે અહીંયા બનાવે છે પાણી. અને આ કયું છે?
આ તીખું બનાવ્યું છે અને આ ગળ્યું.
હા, ગળું આમલીનું બાકી.
પછી આંબલીનું બાકી, આંબલી લઈ પછી હવે હમણાં આંબલીનું બનાવી નાખશું.
હા હા, ફુદીનો, એમાં ફુદીનો નાખ્યો ને?
હા, આમાં ફુદીનો, ધાણા ભાજી, મરચા અને એવું બધું નાખ્યું.
હા હા,
અને આમાં ખાલી મીઠું, આમાં ખાંડી નાખવાની, ગળું કરી છે ને આપણે એટલે.
ખાંડ, હા હા,
અને આમાં તો ખાલી લાલ મરચા જ, તીખું થાય ને એટલે લીંબુ.
લાલ મરચાં જ. હા, ઓલામાં ખાલી લીલી મરચી, મરચી ધાણા.
હા, આમાં લીલી મરચી, ધાણા, બધું લીલું.
હા, આમાં ખાલી,
અને આમાં ખાલી લાલ મરચા જ તે, આમાં કઈ ધાણા ભાજી ને એવું કઈ નહીં.
હા એવું નહીં. હા, તો બસ ને અહીંયા જો બટાટા મૂકી દીધા, હજી ચણા બાફવાના, પણ હવે થોડું થોડું ધીમે ધીમે થાય. અને મારે જવું છે દૂધ લેવા અને ચવાણું ને એવું. પપ્પા મસાલા પૂરી એ ભાવે એટલે થોડું મસાલા પૂરી કરશું, તો ચવાણું દૂધ ને એવું બધું લઈ આવું. ને આ બાજુ મારા ભાઈ ઉતા છે, બેનું કાંઈ હુવા દેતી નહોતી.
હા, ઉતાર હું જેવું હિંચકાવું.
હા, આજે હું હું તો એને પણ કાંઈ બેનું હુવા દીધી નહીં, એટલે ટ્યુશનમાં ગયું પછી હુવડાયો. તો બસ હાલો, હજી પૂરી લેવા જવાની, તળવાની. પ્રદીપને તળેલી જોઈ.
અને ઓલી લાવવાની છે, તળવાની લાવવાની, દૂધ ને ચવાણું ને એવું બધું લાવવાનું, સેવ ને, તો બસ હું બધું લઈ આવું. અને આ બાજુ ઋતિ મસાલો ને એવું બધું બનાવે ત્યાં સુધીમાં બટેટા મુકાશે બાફા. તો બસ હાલો.
તો મિત્રો જો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અમે લોકો બધા બેસી ગયા છીએ જમવા. અને જમવામાં જેમ તમે આગળ જોયું એમ પાણીપુરી છે અને બધા જો લાઈનમાં આ બધું ખૂણામાં હિતુભાઈ બધા એ
કરવા ગોઠવાઈ ગયા છે. રેસ કરવા ગોઠવાઈ ગયા.
રેસ કરવા ગોઠવાઈ ગયા છે.
હા, રેસ કરવા ગયા છે.
આગળ જમીન પછી પેલા શાંતિથી આપણે જમી લઈએ એટલે એવું બધું કરી.
અત્યારે રેસ લગાવવાની ને જમીને પછી ગેમ રમવાની.
ઓકે સારું. જો અહીંયા જમવામાં તો અમારે પાણીપુરી ને એવું છે, સેવ ને ચણા નાન તે બધું અહીંયા મસાલા અલગ અલગ અહીંયા ભરેલો ઓલું શું કહેવાય મસાલા પાણીપુરી ને એવું બધું છે. બધા જમવા બેસી ગયા. અમારે આ બાજુ ભાઈ ખૂણામાં એકલા આ બધાનું ધ્યાન રાખે છે, એ અમ્પાયરમાં છે.
એકલા બે
અમ્પાયરમાં અમ્પાયર કરજો કરાય ને. હા, એ બધાનું ધ્યાન રાખવા બેઠા છે, કોણ કેટલું ખાય છે એમ કા એવું છે ને. ઊભું થવું જ પડે કે મેળ આવતો નથી, એવું બધું છે. અમે જમી લઈએ બરોબર? પાકું ને? પાકું જમ્યું નહીં ને? જમવાનું ને? કે જમી લીધું?
મસાલો નાખ.
જમી લીધું?
એવું રોવા માંડ્યું બાર બાનેથી પાસે આમ ગઈ ને હુવડાવ્યા.
વિચારમાં ચડી ગયો. સારું તો જમી લઈ. તમે ચાલો બધા પાણીપુરી ખાવા. અને કેવી લાગી છે બધા ચાખી? તમે ચાખી?
મસ્ત પપ્પા, મસ્ત હતી.
રેડી બની?
બધા કોમેન્ટમાં બતાવજો.
હા, કોમેન્ટમાં બધા બતાવજો. હા
જોવો, બનાવી દેખાડું.
હા, દેખાડ દીધી. જો ચાલો મસ્ત મસ્ત બની ગઈ છે મસા.
બોલો વાકો વળીને આમ જો વિડીયો આજકાલ
એટલે આમ આમ માથું માસું આમ નમાવીને જોવે છે, એવું બધું છે. ચાલો તો જમી લઈ. તમે ચાલો બધા જમવા. શું છે તારે બતાડવી છે ભાઈ? અમારા દુરુબેને બનાવેલી જોઈ લો, જો મસ્ત મસ્ત બનાવી છે.
જો ભરેલી.
ચાલો બધા પાણીપુરી ખાવા. કોને મન થઈ ગયું કોમેન્ટમાં કહેજો,
પાણીપુરી ખાવી આવી જ જાય.
આવી જ જાયજો બધા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે દસ અને જો અમે લોકો બધા જમીને બધા ફ્રી થઈ ગયા છીએ. પાણીપુરી ખાધી બધા તો બહુ મજા આવી. અને ઘડીક મારા પપ્પા ખીજાતા હતા કે આવું આવું ક્યાં ઘડીએ ઘડીએ ચાલુ કર્યું છે કા, પણ બની ગઈ. અને મારા ભાઈ પાછા બીજો રાઉન્ડ મારીને આવ્યા છે રમવા બહાર કા. આવ્યા ને?
મહાદેવ કે ભાઈ, મહાદેવ કે.
આવ્યા ને? મહાદેવ મહાદેવ બોલો હે ને? હા, અને અમારે જો અમારા ગામના પંકજભાઈ આવ્યા છે બેસવા માટે. હમણાં હતા અમારા ગામડે, અમે આવ્યા આવ્યા ને અહીંયા બોવડી ગયો કા. તો તું હારું મહિનો દી ઉપર રોકાણો છો હે ને?
હા, મહિનો થઈ ગયો.
હા, શું કરે બધા મજામાં?
બધા આનંદમાં.
સિંહ પાણી જોયા તી
અરે તે પાણી તો વાત જવા દો, તમે વિયાઈ ગયા પછી તો બહુ સારા આવ્યા હતા.
એવું છે હે ને?
ગામમાં ઘરી જતા.
આશ્રમ બાશ્રમ બધે ખોડા હમણાં જાતા હશો ને
ઘોડાવર અપુ દાદા ના બધા મોજમાં બધા.
હે ને? ગુણુભાઈ બધા મજામાં?
અરે આનંદમાં.
હોરવે આવે હોરવે છે કે અહીંયા?
હવે આ પાંચ દસ દી પછી પાછું જવું એમ લાગ્યું કે ખોટું અહીંયા આવ્યો.
એવું બધાને એમ થાય અહીંયા ત્યાં પછી પાંચ ત્યાં હુરે નથી આવતું જલ્દી.
હા. હા, વધારે ને રોકાવાય જાય પછી મેળ ન આવે.
હા, પછી આ નો પછી નો મેળ આવે. હવે પછી થોડુંક આમ ભરેલું દેખાય છે ગામડા અમુક, એટલે શું છે બે પાંચ જણા નાના ઉંમરના મળે એટલે આમ જો જરીકા મળે તો આમ ઠેકડો મારશે, એટલે છે ને મજા આવે ગામડે.
હા,
અને જો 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 છે ને એને વીડિયામાં આમ થાય ને એટલે આનંદ આવી જાય.
આનંદ આવી ગયો એને.
જો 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 એને મજા જ આવી જાય એવું બધું છે. ચાલો તો એ આનંદ થી બધા આવ્યા છે ગામના, બધા બેઠા છે, વાતચીત કરી લઈ હે ને. તો જવું બોવડી કાકા ભેગું? કાકા ભેગું બોવડી જવું? ગુણુ દાદા પાસે? ગુણુ દાદા પાસે જવું છે? હે હા, ચાલો તો ઘડીક મિત્ર આવ્યા છે, બધા બેસીએ ને પછી વાતચીત કરશું. ને અમારા બેનને લગભગ હુવડાવવા લઈ ગયા લાગે છે અત્યારમાં તો દસ વાગ્યામાં થાકી ગયા લાગે કે લેસન એવું થઈ ગયું લાગે છે, ખબર નહીં. રૂમનું અંધારું છે એટલે બેન તો હુવા જ ગયા છે એવું બધું લાગે છે. ઘડીક બેસીએ ને પછી ગીત ને કઈ ભજન છે કઈ હારું મારે બા ગોતી રાખે એ લઈ લઈ ઠેકડા વાયરમાં ખોટો એને પણ એવું છે.
આમ છે ને તો આમ જોવા આવે કે ક્યાંય
મારો કેમ નો લીધો પાછો? તારી ઉપર જ ફોકસ રાખવાનું છે મારે, કેમેરામેન ફોકસ કરો એમ. હમ
મહેલ મોટા ને મન જેના સાકડા રે, કોઈ જાશો ન એવાને આંગણે રે. અંદર મેલાને બહારથી છે ઉજળા રે, નામ મોટા ને કામ એના કાળા રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. જમ જેવા મહેમાન એને લાગતા રે, જેની વાણી માં નહીં આદર માન છે રે, કોઈ જાશો ના એવા આંગણે રે. અમે ડાયા ને બીજા બધાય મૂર્ખા રે, હોય અંતરમાં એવા અભિમાન છે રે, કોઈ જાશો ના એવા આંગણે રે. હોય લક્ષ્મીનો મંદ જેની આંખ મારે, જેની વાણીમાં હોય તિરસ્કાર છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. સ્વાર્થ સુધીની જેની પ્રીતડી રે, સરે સ્વાર્થને કાઢ ઘરની બહાર છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. કદી સારા કામો ન થાય હાથથી રે, જેની તિજોરીમાં ગરીબોની હાય છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. વાત ગોવિંદની જેને ગમે નહીં રે, બાંધી પાપો જગતમાંથી જાય છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. જેના મહેલ મોટા ને મન સાકડા રે, જેની વાણીમાં હોય તિરસ્કાર છે રે, કોઈ જાશો ના એવાને આંગણે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અત્યારે સુવાનો સમય થઈ ગયો છે અમારે. અને જો અત્યારે આ બે બહેનો અત્યારે રમતી હતી હિતુ પાસે ઉપર, અને બે બહેનો આવી છે અત્યારે નીચે, તરબૂચ ખાઈને આવી ગઈ છે. કાકા લઈ આવ્યા હતા?
હા હા.
હે, અરે વાહ, મજા આવી ગઈ એમને. તો રોટલી લેવા ક્યાં ગયા? તો રોટલી કોને જોતી?
કૂતરાને.
નીચે લઈ ગયા.
હા, પણ ખાધી જ નહીં કૂતરાને.
અચ્છા, એવું છે, એવું
ઈ ઈ કૂતરું ટમેટું વાળું હતું.
એવું છે.
હા
એને ટમેટું ભાવે.
હા હા, આખી દુનિયાનું ટમેટું ટમેટું નકરું ટમેટું. પેલા ટમેટું ખાધું, પછી વચમાં રોટલીમાં આવી ગયું,
હા, જો
અત્યારે પાછું ટમેટુમાં.
ટમેટો તો ટમેટો લઈ જાવ હતું ને.
તો ટમેટું નથી.
સરસ લ્યો, તો તો કઈ ભેગું છું નહીં ને.
ઈ ના નથી, ઈ તો કૂતરું ટમેટા વાળું હતું.
સરસ લ્યો, ચાલો તો આપણે આ બ્લોગ ને પૂરો કરી દઈએ આજે.
હા,
હા, તો ચાલો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો. નવા છો મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો શેર ખાસ કરજો. આવો નવો બધા પ્રેમ આપતા રહેજો. તો મિત્રો બસ આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
આવજો, જય શ્રી કૃષ્ણ,
સનાતન ધર્મની જય, હર હર મહાદેવ, સનાતન જય, જય શ્રી કૃષ્ણ.
ભારત માતા કી.